અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. 15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા ભરૂચના પત્રકાર મિત્રો, મૂંગા પશુ માટે માનવતા બની સહારો બન્યા અવી સૈયદે ઘાયલ નંદી માટે કરી જીવનદાયી દોડધામ. શહેરમાં માનવતા અને જીવદયાનું ઉજળતું ઉદાહરણ જોવા મળ્યું, જ્યારે અવી સૈયદ નામના યુવાને પગમાં ગંભીર રીતે ઘાયલ થયેલા નંદી માટે લોકોમાંથી સહાયની અપીલ કરી અને સમયસર મદદ મળી આવતા નંદીનો જીવ બચાવાયો. પ્રાપ્ત માહિતી અનુસાર કસક વિસ્તારમાં એક નંદીનું એક પગ ખરાબ રીતે ઘાયલ થયું હતું અને સતત લોહી વહેતું હતું. એ સમયે અવી સૈયદે ઘટના સ્થળે પહોંચી, વીડિયો તથા મેસેજ મારફતે સ્થાનિક લોકોને મદદ માટે અપીલ કરી હતી. અપીલને પ્રતિસાદ આપતા જીવદયા પ્રેમીઓ ઘટના સ્થળે દોડી આવ્યા અને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપી નંદીના પગમાંથી વહેતું લોહી બંધ કરવામાં સફળતા મળતાં તેને ખૂબ રાહત મળી હતી. અવી સૈયદની મૂંગા પશુઓ પ્રત્યેની લાગણી, કરુણા અને સતર્કતાથી ફરી એકવાર સાબિત થયું કે શહેરમાં આજે પણ એવા યુવાનો છે, જેઓ નિષ્કપટ પ્રાણીઓના દુઃખમાં સહાનુભૂતિથી આગળ આવે છે. આ ઘટના શહેરના જીવદયા સંગઠનો અને પશુપ્રેમીઓ માટે પણ પ્રેરણાદાયક બની છે. Yakub Patel, Bharuch.